ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
નવયુગ વિદ્યાલય જંબુસરમાં માનસિક આરોગ્ય અને જાગૃતિ કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય બાબતે વિશે માહિતગાર તથા જીવનમાં હકારાત્મક અભિગમનું મહત્વ સમજાવાયું. તો નવયુગ વિદ્યાલય જંબુસરમાં જનરલ હોસ્પિટલ ભરૂચ અને માણસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ટ્રસ્ટ ફોર મેન્ટલ હેલ્થના સંયુક્ત ઉપક્રમે માનસિક આરોગ્ય અને જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે જેમાં ડોક્ટર હાર્દિક પારેખ અને મકવાણા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને શાળાના વિદ્યાર્થીઓને માનસિક સ્વાસ્થ્ય બાબતે વિશેષ માહિતી તથા જીવનમાં હકારાત્મક અભિગમનું મહત્વ સમજાવી પ્રેરક માર્ગદર્શન તથા બાળકો માટે બાળ માનસિક સ્વાસ્થ્ય પુસ્તક અપાયું હતું. શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરી શાળા પરિવાર વતી આભાર માન્યો હતો તથા આ કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષકની નિલેશભાઈ તિવારીએ કર્યું હતું.